હમ દોનો દો પ્રેમી ચુપકે ચુપકે પ્યાર કરે. મારા ભાઈની વહુ અલી, એ ચંપાની, તને કેટલી વાર કીધું છે કે પહેલા તારા કિચનમાં પોતું મારવાનું, તો એ તું પહેલા સીધી હોલમાં પેઈ જોઈશ અને તમે કોઈ કહેતા નહીં લે. અરે મેડમ, શાંતિથી વાત કરો, નહીં તો હમણાં બધું તમારે કરવું પડશે. અને શેઠ, તમે કેમ કઈ બોલતા નથી? અલ્યા લે, આ તમને કહે ને તમે મને બોલ્યો, આ પાછો નવો ગુલગુલ્યો હું ચાલુ થયો શું હોય? બાબા અલી, તું હું બોલું છું? કોઈ નહીં ચાલતું ના. એ ચંપા, મતલબ ચંપા.
અઈ બા, સત્યાનાશ! આપણા લગ્ન 15 વર્ષ થયો તો એ તમે આટલું મસ્ત રહીને કે આટલું ધીમા રહીને મને નહીં બોલાવીને અને ચંપા.
હા, કારણ કે એ મને બહુ સારી રીતે ઓળખે છે અને બહુ સમજુ પણ છે મારા શેઠ.
ઓ મારા ગોડ, મારા ભગવાન, આટલી ઓળખાણ થઈ ગઈ છે તમારી બેઓની.
હવે અલી ના. હા, તે ઓળખાણ તો થાય જ ને, અને આમે મારે ક્યુટ લોકો જોડે બહુ જલ્દી ઓળખાણ થાય છે.
હે માં, આ ક્યુટ વાપર્યા પહેલા હું મ્યુટ ચમ ના થઈ જાય?
અરે, તમને શું ખબર, શેઠ તો મારા. અલી, તું બંધ થા ને બાપા, બંધ થા.
મારા સુહાગને એક નોકરોની એના પોતે પૂછી નાખ્યું.
અરે જો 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 માલતી ડાર્લિંગ, જો
એ તમે જોયું અને હું કર્યું? તમે મને ડાર્લિંગ કીધું ને અને હું ચમ કર્યું? અલી, બંધ થા ને બાપા, તું બંધ થા, તારા પગે પરું છું, તું જજે બીજા બે રૂમમાં જઈને પોતું માર જા.
બીજા બધા રૂમ થઈ ગયા છે, તમારે સામું તો કર્યા મેં, ખાલી હોલ જ બાકી છે.
હા, તો પછી ચૂપચાપ એક બાજુ ઊભી રહે, એક શબ્દ એ મોઢામાં બોલતી ના. જો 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 માલતી ડાર્લિંગ, હું તને હું કહું છું કે તું જે વિચારે છે એવું કોઈ નહીં. હું તારો છું ને તારો જ રહેવાનો છું. આવું તો તમે જાનો પેલી ખુશબુ જોડે ફોન ઉપર વાતો કરતા પકડાયા હતા તાનીએ કહેતા હતા.
હે, આ ખુશ્બુ કોણ છે?
પતિ જ્યુ સાતીનો પાટિયો ફીટ. બાબા, અરે એ તો મજાક. પણ તમે તો એમ કહેતા હતા કે તમારે ખાલી એક નીલમ નામની ગર્લફ્રેન્ડ હતી અને એને છોડીને તમે મારા જોડે લંગરિયું લટકાવ્યું તું. હે, એનો મતલબ, એક મિનિટ, તારો મતલબ તું હાલ સાઈડમાં રાખ, એનો મતલબ હું, નીલમ, ખુશ્બુ અને પાછી ઘરવાળી તો ખરી જ એમ ને?
गोलमाल है भाई, सब गोलमाल है।
નાગરિયા બાવરિયા.